ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જવાના છીએ, પહેલાં આપણે જઈશું Himmatnagar આરટીઓમાં અને ત્યાં જઈને આરસી બુક લઈશું. પછી ભાઈ કોર્ટમાં જઈશું, ત્યાં જઈને મેમો ભરીશું, કારણ કે આપણું બાઇક પડ્યું છે ગામભોઈ પોલીસ સ્ટેશન. એટલે આપણું આજે ફાઇનલી આપણું બાઇક ગમે તે કરીને લેવાનું પ્લાનિંગ છે.
હા,
જોઈએ ભાઈ શું થાય છે. અને આજે આપણે કરવાના છીએ અપડાઉન, કારણ કે કોઈ બાઇક કોઈ વ્હીકલ નથી,
કોઈ નથી એટલે જાતે જવું પડશે.
એટલે રિક્ષામાં જઈશું, ટ્રકમાં જઈશું, જોઈએ ટેન્કરમાં કોઈક બે હારતીમાં જઈશું.
ગમે તે. હા, અને બલૂનમાં પણ જઈશું લાસ્ટમાં.
એટલે તય બધા, હા, એટલે તય બધા વ્લોગમાં બની રહેજો, એટલે ખતરનાક મજા આવી જશે. તો અત્યારે હાલ તો અમારો ભાઈબંધ છે બ્રિજેશ, એ અમને મૂકી દેશે રૂપાલ, પછી ત્યાં જઈને કોકમાં બેસી હતા. હા, તો ભાઈ આપણે બેસી ગયા છીએ સીએનજી રિક્ષામાં. ઘણા સમય બાદ રિક્ષામાં બેસવાનો મોકો મળ્યો છે ભાઈ. તો જઈએ સીધા હવે ગોભોઈ, અને ગોભોઈથી આપણે બીજા સાધનમાં બેસવું પડે. પાછળ હાર્દિકલાલ બેસી ગયા છે.
મજા મજા, સીએનજી મજા, બહુ મજા.
મજા છે ને ભાઈ? ઓકે, એન્જોય કરવાની છે આજે સીએનજી રિક્ષાના આપણે. તો ગાઈઝ ફાઇનલી આપણે આવી ગયા છીએ ગોભોઈ અને અમે રૂપાલથી આવ્યા એટલે અમને 5 રૂપિયા ફાયદો થયો છે પર પર્સન દીઠ, કારણ કે 15-15 રૂપિયા લીધા છે.
15 15 રૂપિયા થયા,
અમે અમારા ગામમાંથી આવ્યો જ ભાઈ રિક્ષામાં બેસીને, તો આપણે 20-20 રૂપિયા તો, એટલે 5-5 રૂપિયા ભાઈ 10 રૂપિયા ફાયદો થયો છે.
10 રૂપિયા ફાયદો થયો.
અને અત્યારે હાલ ભાઈ ગોભોઈ ઉભા રહ્યા છીએ, જુઓ તમને બતાવીએ, આવી રહ્યો ગોભોઈ. અમે રાહ જોઈ રહ્યા છીએ કોઈક ઇકો બીકો વાળો આવે તો આપણે બે હારા તો ફટાફટ પહોંચી જઈએ Himmatnagar. બરાબર, ગરમી તો નથી લાગતી એટલે સારું કહેવાય. જોઈએ ઇકો વાળો આવ્યો તો ખરો. લે હો મારે ભાઈ, સે બાદ જાય છે, આ તો ઓમ જો લે. તો ગાઈઝ ફાઇનલી આપણે આવી ગયા છીએ Himmatnagar એટલે કે મોતીપુરા. અને અત્યાર સુધી ભાઈ આપણે ઘેરથી નીકળ્યા એટલે 70 રૂપિયા ખર્ચ થઈ ગયા છે. આમ તો જો કે બાઇક લઈને આવ્યા હોત તો આપણે 100 રૂપિયામાં જ બધું પતી જોત,
बात तो सही है।
હવ
પણ હજી વહીથી આમાં મોતીપુરાથી આપણે આરટીઓ જવાનું છે, આરટીઓથી પાછા કોર્ટમાં જઈશું, એટલે લગભગ ખર્ચો અંદાજિત 200થી પ્લસ માઇનસ રહેવાનો છે. તો પહેલાં આપણું એક સીએનજી શોધી લઈએ અને સીએનજીમાં ફટાફટ બેસી અને આરટીઓમાં પહોંચી જઈએ તાને. તો ગાઈઝ આપણે સેન્ટર પ્લેસ લઈ લીધી છે, એટલે ચિંગમ ચબા કે ચલના હે, ક્યાં બોલતી પબ્લિક.
હા,
તો આપણે મોતીપુરાથી બેસી ગયા છીએ ભાઈ રિક્ષામાં અને 20-20 રૂપિયા ભાડું છે પર પર્સન, એટલે પાછા 40 રૂપિયા ઓર ખર્ચાઈ ગયા.
પહોંચાઈ ગયા.
એટલે 70 પ્લસ 40 એટલે કેટલા થયા ભાઈ? 110 રૂપિયા ટોટલી ખર્ચાઈ ગયા છે.
110 રૂપિયા થયા.
આજે આપણે પબ્લિકને એ જ જણાવવું છે કે ભાઈ ખરેખર બાઇકથી આપણે કહેવાય એ કરવું સારું ટ્રાવેલિંગ, અથવા તો પછી લોકલ કરવું સારું.
યા તો લોકલ
બરાબર, તમને પણ જાણવા મળી જશે. જુઓ અત્યારે અમે સીએનજીમાં બેસી ગયા છીએ.
દ્વારકા જ્યાં હતું તો ઉભો રહ્યો તો તારી શેઠ જેવો.
તો ગાઈઝ ફાઇનલી આપણે આવી ગયા છીએ ભાઈ આરટીઓ Himmatnagar. જોઈ લો ભાઈ, આપણે અંદર એન્ટ્રી મારીએ અને આરસી બુક કઢાવી લઈએ તાને. તો ગાઈઝ ખતરનાક કંટાળો આવી ગયો છે. હરસોલિયામાં ફોન કર્યો, એ બાકી કહે છે કે ભાઈ તમારા આરસી બુક અહીંથી ડિસ્પેચ થઈ ગઈ છે. આરટીઓમાં એને જ ડખાશે, એટલે આપણે અમે જઈએ પોસ્ટ ઓફિસ અને ત્યાં જઈને તપાસ કરીએ અને જોઈએ ભાઈ શું થાય છે. બાકી જો હાર્દિકભાઈ અત્યારે ચા પીવા માટે બેસી ગયા છે ભાઈ.
કંટાળો આવી.
હા, કંટાળો આવી ગયો એટલે આપણે થોડા ફ્રેશ થઈ ગયા અને ચા બા પીએ તાન. લાવો મારે ભાઈ. હા ગાઈઝ લગાતાર 20 મિનિટથી આરટીઓના સામે ઉભર્યા છે, હજી સુધી એક કોઈ સાધન ઊભું જ નહીં રાખતું ભાઈ.
મોતીપુરા, મોતીપુરા.
ઘણી બધી ગાડીઓ છે, two wheeler, four wheeler, CNG, Eeco, પણ કોઈ છકડાવાળો ઊભો નથી રાખતો. બહુ ગરમી પણ લાગી રહી છે આમ તો તેમાં તેમાં. મોતીપુરા મોતીપુરા
મોતીપુરા મોતીપુરા
ઘણા બધા સાધનો જઈ રહ્યા છે પણ કોઈ મારું પીટી બી હારતું નહીં.
મોતીપુરા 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 મોતીપુરા.
તો ગાઈઝ પાછા આપણે મોતીપુર આવી ગયા છે અને 40 રૂપિયા બીજા થયા, એટલે લગભગ 110 ને 140 એટલે 150 170 રૂપિયા જેવો ખર્ચો થઈ ગયો છે અને 180 રૂપિયા જેવો, કારણ કે આપણે ભાઈ ચાય પીધી, પાણી એ પીધું.
હા, 40 રૂપિયા થાય એના, 40 રૂપિયા થાય એના.
હા હા,
લગભગ બધો થઈને ખર્ચો થયો છે 190 રૂપિયા જેવું થયું, 200 રૂપિયા જેવું.
મતલબ ટોટલી 200 પ્લસ માઇનસ જેટલો ખર્ચો થઈ ગયો છે. અને હજી અહીંથી પાછું જવાનું છે આપણે પોસ્ટ ઓફિસ અને ત્યાં જઈને તપાસ કરવાની છે. એટલે જોઈએ ભાઈ શું થાય છે, અહીંથી કોઈ મફતમાં બે હારે છે કે નક પછી આ રીતે જ જવું પડે છે. લગભગ 90% આ રીતે જ જવું પડશે, કારણ કે અત્યારે હાલની પબ્લિક કોઈ બે હારવા માંગતી જ નથી.
આ રીતે જવું પડે એવું લાગે
આ ખરેખર કડવો એક અનુભવ છે. હું કેવું લ્યા, ક્યાં બોલતી Himmatnagar ની પબ્લિક કોઈ બે હારતી જ નથી યાર.
બહુ કડવો. કોઈને બે હાથે હું કરીએ તને હેડીને જવું પડે, હેડીને તો ના જવાય.
તો ગાઈઝ આપણા ફેન મળી ગયા છે, આપણામાં અહીંથી ફ્રીમાં બેહવાનું છે ભાઈ. તમને લઈએ ને બ્લોગમાં ચાલે.
ચાલશે.
જો આવી રહ્યા અમારા ફેન અને મળી જાય. ખરેખર ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, તમને યાર મફતમાં બેહવા મળી. ચલો યાર. તો ગાઈઝ આપણે વિડીયો બનાવતા હતા એના માટે આપણને થોડોક ફાયદો થઈ ગયો, બાકી પૈસા જોત અને તકલીફ તો મતલબ રોજ જ.
આવો તો જ
હું કેવું, એટલે thank you મારા ભાઈ જેને આપણને બિહારે એમને પણ thank you very much guys. Himmatnagar ની પબ્લિક સારી છે, બે સાડા છે, બે હાડા છે યાર.
સારી છે. હા હા,
મતલબ જે ઓળખાય બે હારે યાર, બાકી તો કોઈ નથી બે હારે.
કોઈ ના બે.
ખોટું કા બોલવું આપણે. તો લેડો પોસ્ટ ઓફિસમાં તપાસ કરીએ અને જોઈએ ભાઈ કે શું રિસ્પોન્સ મળે છે, સ્ટેટસ કેવું બતાવે છે. ગાઈસ પોસ્ટ ઓફિસમાં આપણે જઈને આવ્યા અને એમને કીધું છે કે પોસ્ટ ઓફિસના પાછળ એક બીજી ઓફિસ છે, ત્યાં ટ્રેકિંગનું સ્પેશિયલ છે ભાઈ, તો ત્યાં જઈએ અને ત્યાંનું સ્ટેટસ જોઈએ કે શું બતાવે છે. બાકી આપણે ભારતમાં રહો તો ઓળખાણ ભાઈ બહુ મહત્વની છે, એટલે ગમે તે હું તો કહું છું બધા જે વિડીયો જોશે ને બધા નાની મોટી ઓળખાણ બનાવી લેજો.
હા, ઓળખાણ બનાવો તમે.
ઓળખાણ વગર કોમ જ નથી થતું માર ભાઈ. હો યાર, હો કેવું લે, નક પછી પૈસા જોઈએ યાર, તો એ પૈસા આલો તો કોમ થાય, નક પછી ઓળખાણથી કોમ થાય, બે વસ્તુથી કામ થાય ભાઈ.
સાચી વાત છે. બે વસ્તુ જોઈએ. હા,
તો ગાઈઝ Himmatnagar પોસ્ટ ઓફિસમાં આપણે આવ્યા છીએ અને અહીંયાનું ભાઈ સ્ટેટસ આપણને જાણવા મળી ગયું છે. એટલે કે અત્યારે તો જો કે ઓફિસ બંધ છે, 3:30 4 વાગે ખુલે છે ઓફિસ. અને બીજા એક પણ મિત્ર છે આપણા ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં, ત્યાંનો કોન્ટેક્ટ કર્યો અને એમને જણાવ્યું કે ભાઈ ગાંભોઈ પોસ્ટ ઓફિસમાંથી આપણું કે ભાઈ ડિસ્પેચ થઈ છે અને રૂપાલ પહોંચી ગઈ છે, તો આમ પાછું રૂપાલ જવું પડે અને પોસ્ટ ઓફિસવાળા મહેન્દ્રભાઈને મળવું પડે.
ડિસ્પેચ થઈ ગઈ છે અને રૂપાલ પોકી ગઈ છે.
ખરખો તમે જવાબ આલો યાર, આવું થોડું ચાલતું હે યાર. હે તાના માટે સ્પેશિયલી મતલબ ટોપ ઉપર જોઈએ શું થાય છે, બરોબર.
ના ચાલાવું
હોય ત્યાં ઈચ્છા તે ઈચ્છક નીકળી જઈએ સીધા રૂપાલ.
રૂપાલ.
તો ગાઈઝ, આપણે બહુ ટાઈમ બાદ બસ સ્ટેશન આવ્યા છે, Himmatnagar ના બસ સ્ટેશન, અને બસની રાહ જોઈ રહ્યા છે. હમણાં એક જી ભાઈ બોમણા ભિલોડાવાળી.
ભીલોડાની બસ હતી પણ બહુ પેક હતી એટલે મના બે અમે.
હા, આ કંડક્ટર ફૂલ બૂમો પાડે.
હા, શું કીધું?
હું બોલે છે યાર, કોઈ ખબર નથી ને. હલોલ કલોલ. જોઈ લો, આવી રહ્યો મારા Himmatnagar નું બસ સ્ટેશન ભાઈ. થોડી વારમાં હમણાં બસ આવે એટલે ને કરીએ, અને લગભગ ગોભ બસ એવું લાગે છે, કારણ કે આપણા ગોમની બસ તો એકદમ ઓછી આવે છે.
ના.
બરોબર, જોઈએ આજે બસની મજા લઈએ, બસનો માહોલ કેવો રહે છે, વાઇબ કેવી રહે છે, વાઇબ ક્યાં બોલતી પબ્લિક બસ કી.
વાઈબ.
તો ગાઈઝ, આપણે ભાઈ ઘેર આવી ગયા છે Himmatnagar થી અને વિકોજી પણ આવી ગયા છે. વિકાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એટલે આ બાજુ તો જુઓ, ચમ રિહોણ્યા છો લે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. રિહોણ્યા છો શું કેવો?
ના.
તાન ચમ એમથી છે રિહોણ્યા લાગીશ નહીં?
માર મને આ પૈસા લાગે છે.
ખાવ ખાવ.
પણ ચમ રિહોણ્યા છે મને તો કે ચમ રિહોણ્યા થાય હે? અરે કાલે યાર ધડખમ પેમેન્ટ આલી દીધી છે, આ તો આમ ખુશી આવી ગયો તો ચહેરા પર.
ખાવ.
શું કે હાર્દિક, તો આપણું બીજું પણ પેમેન્ટ જલ્દી આવે અને તમે આ રીતે રીહો
સ્માઈલ હોવી જોઈએ.
આ તો મારો ભાઈ હો.
ભાઈ તો સસ્તું એ. અરે વસંત શું દીધે પાછું? અરે મારા હાથ દબી, હાથ દબી, હાથ દબી. તો ગાઈઝ, આપણે ભાઈ અહીંયા એક બે કોમેડી રીલ બનાવવાની છે, જો કે એક નહીં બે બે કોમેડી રીલ બનાવવાની છે, કારણ કે આપણે જ્યાં હતા Himmatnagar એટલે પૂરેપૂરો ટાઈમ ત્યાં જતો રહ્યો છે. અને અત્યારે 4 વાગ્યા છે ને શિયાળાનો સમય ચાલે છે ને, એના કારણે ભાઈ બહુ જલ્દી એકદમ અંધારું પડી જાય છે અને રિહર્સલ કરવામાં પણ બહુ ટાઈમ જતો હોય છે.
અત્યારે ટાઈમ મળે છે તો બનાવી દઈએ મસ્ત બે રીલ્સ.
આપણે વિક્રમભાઈ થોડું ઘણું શીખડાવીએ, હાર્દિકભાઈ શીખડાવીએ, તો હું એમને થોડું ટાઈમ નથી જતો.
મારે
ખોટું બોલે હું? બરોબર, ખોટું બોલે હું કે ખોટું બોલે હું યાર?
ના ના, ખોટું નહીં બોલે, નહીં બોલે.
તાન પછી લેવા લાગે છે,
મારા લગભગ બે બે મિનિટ જેવું થાય બધાને થતું.
મતલબ ખાલી કહેવાની 2 મિનિટ, બાકી 20 મિનિટ તો આરામથી જતી રહી છે.
ગજબ બેઇજ્જતી હે.
ખોટું બોલે હું કે તાન પછી યાર?
ના ના, નહીં ખોટું બોલે.
હા, તાન પછી યાર બરાબર અડધી મિનિટ થાય.
અડધી મિનિટ થાય બધાને થતી.
તો લેડો તાન આપણે કોમેડી રીલ બનાવી દઈએ, થોડા કોસ્ટ્યુમ ચેન્જ વેન્ચ કરી દઈએ તા.
પપ્પા પપ્પા, ગોમાં બધા પૈની જ્યાં મન તો પૈ હું એક રોવાટો મારો હું તો.
તો ભાઈ આપણે કોમેડી રીલ બનાવીને જઈએ છીએ કુવા, અને વિકોજી ફૂમતાજીનો વિડીયો જોઈ રહ્યા છે. જુઓ ફૂમતા લાલનો નહીં વિક્રમ, કેવી મજા આવે?
હા, ખુમ તો કાકો જોવા કીધે હે.
મજા આવે છે કે?
હા, હારે હું.
આ તો કોમેડી કલાકાર છે આ ફૂમતો કાકો, તમને ખબર નહીં યાર. હા એ. તો મિત્રો, આજનું બ્લોગ આપણે આટલે એન્ડ કરી નાખીએ છીએ. બાકી વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો હે
ભાઈ, આટલો વહેલો કેમ આટલો વહેલો આજે?
બસ આજ વહેલો પતાવી દઈએ તાને, બરાબર. બાકી વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વિડીયોમાંથી તમારે શું શીખવા મળ્યું એ કમેન્ટ કરીને જણાવજો, બરાબર.
કમેન્ટ કરો કે ભાઈ લોકલ જવું કે સાધનમાં જવું?
સાધનમાં જવું 99% તો ભાઈ 99% નહીં, 100% આપણે એમાં જવું પડે ખબર છે, બાઇક લઈને જ જવું પડે.
સબસ્ક્રાઇબ કરો,
બાઈક લઈને જવું.
પોતાનું વ્હીકલ હોય તો બચે પૈસા.
લાઈક કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા, હા, મારું સાબરકાંઠા.
હા, મારું સાબરકાંઠા.
હા, ચલો તાન, bye bye, take care and જય માતાજી. બાબાજી કી જય હો.
બરોબર છે, ક્યાં હુઆ?
બાબાજી, મારા હારો સોળો નહીં થતો.
પૈને કેટલા મહિના થયા?